કૃષિ મંત્રી રાઘવજી પટેલે જામનગર હાપા એપીએમસીની મુલાકાત લીધી, ટેકાના ભાવે ખરીદીની સમીક્ષા કરી. ગુજરાતના કૃષિ કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે તાજેતરમાં જામનગરના હાપા એપીએમસીની મુલાકાત લીધી હતી. તેઓએ ચણા અને રાયડા જેવી પાકોની સરકારી ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયાની સમીક્ષા કરી હતી. મંત્રીએ જણાવ્યું હતું કે ખેડૂતોની પોષણક્ષમ ભાવો મળી રહ્યા છે અને ખરીદી પ્રક્રિયામાં કોઈ મોટી સમસ્યા જણાતી નથી. મંત્રીએ ખેડૂતો સાથે સીધી વાતચીત કરી અને તેમની સમસ્યાઓને સાંભળી. તેઓએ ખાતરી આપી કે સરકાર ખેડૂતોના હિતમાં તમામ જરૂરી પગલાં લઈ રહી છે અને ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયા પારદર્શક અને સુવ્યવસ્થિત રીતે ચાલી રહી છે. મંત્રીએ જણાવ્યું કે સરકાર દ્વારા ખેડૂતોને વ્યાજ મુક્ત પાક લોન, પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના હેઠળ સહાય અને કુદરતી આફતોના સમયે વળતર જેવી વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. આ તમામ પ્રયાસોનો હેતુ ખેડૂતોને આર્થિક રીતે સશક્ત બનાવવાનો છે. મંત્રીએ ખેડૂતોને કુદરતી ખેતી અપનાવવાની અને મિલેટ્સ જેવી પોષક અનાજોની ખેતી વધારવી સલાહ આપી. તેઓએ જણાવ્યું કે આવી ખેતીથી જમીનની ઉપજ ક્ષમતા વધશે અને ખેડૂતોને વધુ નફો મળશે.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે કે દેશના ખેડૂતોની આવક વધારવી, અને આવક વધારવી હોય તો પહેલું પગથિયું ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તેની વ્યવસ્થા કરવાનું છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને વાવણી પહેલાં જ ટેકાના ભાવની જાહેરાત થાય છે અને જેવો ખેડૂતોનો માલ જે તે સિઝનનો બજારમાં આવે કે તુરત જ ટેકાના ભાવે ખરીદી શરૂ થાય છે, જેના ભાગરૂપે ખેડૂતોને પોતાની ઉત્પાદિત જણસીઓના વેચાણમાં ભાવ પૂરા મળે અને આર્થિક નુકસાન ન જાય એની પૂરતી તકેદારી રહે છે. ચાલુ વર્ષે શિયાળુ સિઝનમાં ચણા અને રાયડા આ બંને વસ્તુઓની ખરીદીનું કામ સમગ્ર ગુજરાત રાજ્યમાં ધમધોકાર ચાલુ રહ્યું છે. એના ભાગરૂપે આજે જામનગર યાર્ડ ખાતે ટેકાના ભાવે ચણા અને રાયડા ખરીદ કેન્દ્રની મુલાકાત લીધી. અહીં ચણા અને રાયડાની ખરીદી બહુ વ્યવસ્થિતપણે ચાલુ છે. ખેડૂતોને કોઈ ફરિયાદ હોય એવું જણાતું નથી અને ખેડૂતો પાસેથી ચણા અને રાયડાની ટેકાના ભાવે પૂરતા પ્રમાણમાં ખરીદી કરી અને ખેડૂતોને આર્થિક ભાવ આર્થિક નુકસાની ન જાય એના માટે કેન્દ્ર સરકારની યોજનાના ભાગરૂપ આ કામગીરી થઈ રહી છે.
જે પ્રકારે જે પ્રકારે ઉનાળામાં ઉત્તર ગુજરાતના ખેડૂતો જે સિંચાઈ માટે પાણીની રાહ જોઈ રહ્યા છે, શું કહેશો?
ગુજરાતની ભૌગોલિક સ્થિતિ પ્રમાણે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ કાયમી પાણીની અછતવાળા વિસ્તારો રહ્યા છે, પણ સદનસીબે દૂરંદેશી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે કલ્પના હતી, ઉત્તર ગુજરાત માટે સુજલામ સુફલામ યોજના અને સૌરાષ્ટ્ર અને કચ્છ માટે સૌની યોજના, જે સરદાર સરોવર નિગમ નર્મદા ડેમનું પાણી ચોમાસામાં ઓવરફ્લો થઈ.